લાખોની ઘરફોર ચોરી કરનારને ક્રાઇમ બ્રાન્ચે લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યું છે સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે કતારગામ વિસ્તારમાં રહેતો પરિવાર ફરવા જતા ઘરમાંથી લાખોની ચોરી થઈ હતી તો સીસીટીવીમાં ત્રણ લોકો દેખાયા હોય જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી અને તપાસ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણમાંથી એક રીઢા ચોર એવા મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે રહેતા સિકલીગર મલખાન સિંગ રૂપે રફતાર સિંગ સતનામ સિંગ છાબડા સિકલીગર ને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી સાત લાખ સત્તર હજાર થી વધુ નો મુદ્દામાલ કબજે લઈ તેઓનો કબજો કતારગામ પોલીસને સોંપવાની તજવીજ હાથ કરી હતી ગત તારીખ સત્યાવીસ બાર ચોવીસ ના રોજ કતારગામ પોલીસ વિસ્તારમાં પરેશભાઈ રામજીભાઈ સોલંકીનાઓના ઘરમાં સવારે વહેલા માણસ ઘૂસી અને ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો એ જે ફરિયાદી છે એ સવારે આબુ અંબાજી રવાના થયેલા એમના ઘરમાં નકુચો તોડી અને ચીખલીગર ગેંગે ચોરી કરેલાનું ખાનગી રાહે બાતમી મળતા આજ રોજ બરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે સિંહ છાબડા ઉંમર વર્ષ પચીસ નાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે જેની સઘન પૂછપરછ કરતાં એને પોતે કતારગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરપોટ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે એ ચોરી કુલ નવ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની હતી જે આજરોજ ક્રાઇમ દાન દ્વારા એમાંથી સાત લાખ સત્તર હજારનો મુદ્દામાલ જેમાં સોનાની રુદ્રાક્ષની માળા ચેન વીંટી બુટી વગેરે આજરોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને કતારગામ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે